લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું છે. વધુ એક કોંગ્રેસના નેતાનો અંતરાત્મા જાગી ગયો છે, જેનો ફટકો હવે geniben thakor ને પડવાનો છે. કયા નેતાનો અંતરાત્મા જાગ્યો છે અને કયા નેતાના કારણે હવે ગેનીબેનને ફટકો પડવાનો છે તે જાણીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું Hiral Parmar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ પક્ષ પલટો અને અંદરો અંદર કાર્યકર્તાઓની નારાજગી હવે ઉડીને આંખે વળગી રહી છે. જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ લોકો પક્ષ છોડી રહ્યા છે. પોતાના જે પક્ષના જે ઉમેદવાર જાહેર થયા છે તેમનો હાથ છોડી રહ્યા છે. ત્યારે હવે કોંગ્રેસના વધુ એક નેતાને પોતાના અંતરાત્માનું જ્ઞાન થયું છે અને તેમને કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. D D Rajput કે જે કોંગ્રેસના પીઠ આગેવાન નેતા છે, ત્યારે ડીડી રાજપૂતે પોતાની સમાજ સાથે પોતાના સમર્થકો અને કાર્યકર્તાઓની હાજરીમાં એક બેઠક યોજી હતી અને આ બેઠકમાં તેમણે પોતાનો નિર્ણય રજૂ કર્યો હતો, પોતાનો નિર્ણય જણાવ્યો હતો. તેમણે કોંગ્રેસમાંથી હવે રાજીનામું આપી દીધું છે. ત્યારે હવે સવાલ એ થાય કે ડીડી રાજપૂતે જો રાજીનામું આપી દીધું છે કોંગ્રેસમાંથી તો આની congress પર શું અસર પડશે? સૌથી મોટી અસર પડશે geniben thakor પર. આનો ઝટકો ગેનીબેન ઠાકોરને લાગવાનો છે લોકસભાની ચૂંટણીને લઈને, કારણ કે ગેનીબેન ઠાકોરની જે પોતાની એક ઠાકોર સમાજની જે વોટ બેંક છે તે માત્ર તેમને લોકસભાની ચૂંટણી જીતાડવામાં મદદ નહીં કરે, કારણ કે તેમને અધર જે વોટ બેંક છે તેમને પણ જીતવી પડશે લોકસભાની ચૂંટણી જીતવા માટે. ત્યારે D D Rajput જે છે કોંગ્રેસના જે પીઠ આગેવાન કહેવાય છે, તેમની અન્ય જે સમાજના લોકો છે તેમની પર એમની સારી એવી પકડ છે, સારું એવું વર્ચસ્વ છે. એટલે અધર જે વોટ બેંક છે તે ગેનીબેન ઠાકોરને લોકસભાની ચૂંટણી જીતાડવામાં ખાસી એવી મદદ કરી શકે તેવું મનાતું હતું. પરંતુ હવે અચાનક જ્યારે ડીડી રાજપૂતને પોતાનો અંતરાત્મા જાગી ગયો અને તેમને અંતરાત્માનો અવાજ સાંભળીને હવે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે, ત્યારે હવે ગેનીબેન ઠાકોરને લોકસભાની ચૂંટણીમાં કદાચ હારનો સામનો કરવો પડી શકે છે, કારણ કે ઠાકોર સમાજ સિવાય તેમના જે બાકીના જે વોટર્સ છે તે પણ હવે તૂટી શકે છે. કારણ કે હવે ડીડી ઠાકોરે જે રાજીનામું તો આપી દીધું છે, પણ રાજીનામું આપ્યા બાદ તેઓ તેમના સમાજના લોકો સાથે, તેમના કાર્યકર્તાઓ સાથે, સમર્થકો સાથે ફરી એક બેઠક યોજવાના છે. એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે કદાચ જો ડીડી ઠાકોર, માફ કરજો, D D Rajput જો હવે ભાજપમાં જાય તો બાકીની જે વોટ બેંક છે, અન્ય સમાજની જે વોટ બેંક છે તે ભાજપમાં પણ કન્વર્ટ થઈ શકે છે. જો કે હાલ તો આપણે પહેલાં એ સાંભળી લઈએ કે ડીડી રાજપૂતે કોંગ્રેસમાંથી રાજીનામું આપવાનું કારણ શું જણાવ્યું.
દેશ અને દુનિયામાં વસતા કરોડો હિન્દુઓની આસ્થાનું પ્રતીક એવા ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અવસર જ્યારે આપણી વચ્ચે આવ્યો, ત્યારે congress પાર્ટીના વરિષ્ઠ આગેવાનોને જ્યારે રામ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું અને એ આમંત્રણનો પણ જો અસ્વીકાર કરવામાં આવતો હોય તો તે પાર્ટી સાથે જ્યારે પણ અસ્વીકાર કર્યો ત્યારથી હું મારા મનની અંદર ખૂબ જ દ્વિધા અને દુઃખની લાગણી અનુભવી રહ્યો હતો અને મારા આત્માને ઠેસ પહોંચી હતી. મારા આત્માના અવાજને અનુસરીને આજે હું congress પાર્ટીના મારા હોદ્દા ઉપરથી તેમજ પ્રાથમિક સભ્યપદેથી પણ હું રાજીનામું આપવા માટે જઈ રહ્યો છું.
રાજીનામું આપ્યા પછીનો આપનો આગલો કાર્યક્રમ શું થશે?
પછીના કાર્યક્રમમાં હું મારા સમાજના આગેવાનોની, વડીલોની એક મેં મિટિંગ બોલાવી છે. એની અંદર મારા સમાજના આગેવાનો સાથે હું ચર્ચા વિચારણા કરીશ, એમના સાથે સલાહ મશવરો કરી તેમજ મારી સાથે જે કંઈ અન્ય સમાજના પણ કાર્યકર્તાઓ છે, મારા શુભેચ્છકો છે, એમની સાથે પણ ચર્ચા વિચારણા કરી અને આગળનો જે કંઈ નિર્ણય છે એ હું આપને જણાવીશ.
કોંગ્રેસના ગુજરાત પ્રદેશ મહામંત્રી પદેથી dd Rajput એ હવે પોતાનું અંતરાત્મા સાંભળીને રાજીનામું આપી દીધું છે અને રાજીનામું આપવા પાછળનું કારણ જણાવ્યું રામ મંદિર. રામ મંદિરનું જ્યારે નિર્માણ થયું ને રામલલ્લાની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી ત્યારે જે રીતે આમંત્રણ આપવામાં આવ્યું હતું ને congress દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો હતો તે વિરોધને કારણે D D Rajput એ રાજીનામું આપ્યું હોવાનું અત્યારે તો હાલ ઉલ્લેખ કર્યો છે. પરંતુ હવે તેમના રાજીનામા બાદ સૌથી મોટો ઝટકો ગેનીબેન ઠાકોરને આગામી લોકસભાની ચૂંટણીમાં પડી શકે છે, કારણ કે તેમના વોટ બેંક જે છે તે ભાજપમાં ક્યાંક ને ક્યાંક કન્વર્ટ થઈ શકે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તે તમને કોમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.